સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આયોજિત યુનિટી માર્ચને લઈને આંકલાવમાં રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસના શહેર પ્રમુખ સામે નગરપાલિકાના કારોબારી પ્રમુખે ફરિયાદ નોંધાવી છે. કારોબારી પ્રમુખ વિશાલભાઈ પટેલે મહેન્દ્રસિંહ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. યુનિટ માર્ચના માર્ગમાં વૃક્ષોની કાપેલી ડાળીઓ પાથરવાનો આરોપ. વૃક્ષોની કાપેલી ડાળીઓ પાથરી પ્રજાને પરેશાન કર્યાનો આક્ષેપ કર્યો છે. ફરિયાદ થતાં શહેર પ્રમુખ મહેન્દ્રસિંહ પરમાર ભૂગર્ભમાં ઉતર્યા હોવાની પણ ચર્ચા છે.
ફરીથી પ્રમુખ બનાવીને ફરી આંકલાવમાં અરાજકતા ફેલાવવાનું આ કામ કરવા માટે અને કોંગ્રેસની સરદાર પટેલ વિરુદ્ધની જે માનસિકતા છે એને ખુલ્લી પાડવા માટે ગઈકાલે એમણે જ્યારે ટ્રીમિંગ કરવામાં આવ્યું એ ડાળખા લઈને અને રોડ રસ્તામાં વચ્ચે રોકી આંકલાવની જનતાનો માર્ગ રોક્યો અને મેડિકલ ઇમરજન્સી સેવાઓ તથા લોકોમાં ભય ભયજનક વાતાવરણ ઊભું થાય, અકસ્માત થાય તેવું કૃત્ય કરી અને ક્યાંક ને ક્યાંક આંકલાવમાં અરાજકતા ફેલાવવાનું એક ન્યુસન્સ ઊભું કરવાનું કામ એ મહેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું અને એનો કમ્પ્લીટ દોરી સંચાર એ અમિત ચાવડા જ કરે છે. અને ક્યાંક ને ક્યાંક આંકલાવના વિકાસના કામો પણ અટકાવવાનું કામ અગાઉ મહેન્દ્રસિંહ પરમાર દ્વારા કરવામાં આવ્યું હતું અને એના અનુસંધાનમાં અમે ગઈકાલે ફરિયાદ પણ નોંધાવી છે કે આવા જો કામો કરવાવાળા જે અસામાજિક તત્વો હશે એની સામે તંત્ર ચૂપ નહીં બેસી રહે, એની સામે લાલ આંખ ચોક્કસથી કરવામાં આવશે.